આપણે છેલ્લા કેટલાય સમયથી જોઈએ છે કે રાજ્યમાં સરપંચોની દાદાગીરી સામે આવે છે અને સરપંચો દ્વારા લોકોને માર મારવામાં આવે છે, લોકોને ગાળો આપવામાં આવે છે, એવા અનેક બનાવો આપણે જોયા છે. અને હવે આવો જ એક બનાવ સામે આવ્યો છે અમરેલીના સાવરકુંડલામાંથી, અને ત્યાં લોકો પ્રશ્નો પૂછવા જતા સરપંચ અને તેમના ગઠિયાઓ દ્વારા લોકોને માર મારવામાં આવ્યો છે અને આ વાત પોલીસ સ્ટેશન સુધી પહોંચી છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. વાત એવી છે કે સાવરકુંડલાના દોલતી ગામમાં gramsabhaનું આયોજન થયું હતું અને ત્યાં ગામના લોકો પોતાના પ્રશ્નો લઈ અને પહોંચ્યા હતા અને લોકોએ સરપંચને પોતાના પ્રશ્નો પૂછ્યા ત્યારે એ વાતને લઈ અને હોબાળો થયો હતો અને ત્યારબાદ મામલો ઝપાઝપી સુધી પહોંચ્યો હતો. ત્યારબાદ લોકો દ્વારા એવા આક્ષેપ કરવામાં આવ્યા છે કે સરપંચ અને તેમના તેર લોકો દ્વારા ત્યાં જે હાજર હતા લોકો જે પ્રશ્નો પૂછી રહ્યા હતા એ લોકોને માર મારવામાં આવ્યો છે અને ત્યારબાદ savarkundla police સ્ટેશનમાં સરપંચ અને gramsabhaના જે તેર જેટલા સભ્યો છે, અધિકારીઓ છે, એમની સામે ફરિયાદ પણ નોંધાવવામાં આવી છે. સૌપ્રથમ એ દ્રશ્યો પર નજર કરીએ અને હોબાળાના દ્રશ્યો પર નજર કરીએ.
મારો ફોન લઈ જાય, ફોન લાવો, ફોન લઈ જાય, મારો ફોન લાવો.
તમે જાઓ.
હાલ આ વાતને લઈ અને ગામના લોકો દ્વારા એફઆઈઆર કરવામાં આવી છે, ફરિયાદ કરવામાં આવી છે પોલીસ સ્ટેશનમાં સરપંચની સામે અને તેના જે તેર લોકો હતા કે જેમણે લોકોને માર માર્યા એ વાતને લઈ અને પણ એફઆઈઆર કરવામાં આવી છે. અહીં પ્રશ્ન એ નથી કે એ લોકોને sarpanch દ્વારા માર મારવામાં આવ્યો કે કોઈ પણ, પરંતુ gramsabhaને લઈ અને આના પહેલાં પણ અનેક વાતો કરવામાં આવી છે. આપણે જોયું હતું કે વિસાવદરના જે ધારાસભ્ય છે ગોપાલ ઇટાલિયા, એના દ્વારા પણ ગામ gramsabhaને લઈ અને વાતો કરવામાં આવી હતી. એમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે હવે gramsabha યોજાવાની છે, પરંતુ gramsabhaમાં ફરી એકવાર ક્યાંક ને ક્યાંક આ gramsabhaઓ તોફાની બનશે એવી વાત પણ કરવામાં આવી હતી અને ફરી એકવાર આવું થયું છે. લોકો પ્રશ્નો પૂછવા પહોંચ્યા હતા, ત્યાં sarpanch હાજર હતા અને લોકો સરપંચને પ્રશ્નો પૂછી રહ્યા હતા, પરંતુ sarpanch અને તેમના લોકો દ્વારા જે લોકો પ્રશ્નો પૂછવા ગયા હતા એમને માર મારવામાં આવી છે. હવે આગામી સમયમાં શું થશે તો જોવાનું રહેશે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.